નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબની બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર. તો નવા કપાસના શું બજાર ભાવ અને જૂના કપાસના શું બજાર ભાવ, સાથે જ વાયદા બજારમાં ઘટાડો અને હવે કપાસના ભાવ વધશે કે ઘટશે? તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, રૂની બજારમાં ઘટાડાનો દોર અને કપાસની આવકો થોડી વધી હોવાથી ભાવમાં મને દસથી પંદર રૂપિયાનો ઘટાડો થયો હતો અને સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ હોવાથી કપાસની નવી આવકમાં બ્રેક લાગી છે અને આગળ ઉપર જો રૂની બજારો ઘટશે તો કપાસના ભાવ વધુ દબાઈ શકે છે. અને જૂના કપાસમાં અમુક ક્વોલિટીમાં વીસથી પચીસ રૂપિયાનો ઘટાડો થયો હતો. અને સૌરાષ્ટ્રમાં નવા કપાસની આવક બોટાદમાં અઢાર મણની અને હળવદમાં સત્તર મણની, અમરેલીમાં નવ મણની, તો બાબરામાં પિસ્તાલીસો મણની હતી. તો મિત્રો, રાજકોટમાં જૂના કપાસની પિસ્તાલીસો મણની આવક હતી અને તેના ભાવ સોળસો ને ત્રીસથી સોળસો ને સાઠ રૂપિયા હતા. એક એવી એન્ટ્રી સોળસો ને એંસી રૂપિયાની જોવા મળી હતી.
તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટયાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે.
કાલાવાડ એક હજારથી પંદરસો ને દસ રૂપિયા, જામ જોધપુર ચૌદસોથી સોળસો ને છત્રીસ રૂપિયા, ભાવનગર તેરસો પચીસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા, જામનગર સાતસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા, બાબરા તેરસોથી સોળસો ને વીસ રૂપિયા, રાજકોટ તેરસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલા બારસો પચાસથી સોળસો ને ત્રીસ રૂપિયા, બોટાદ તેરસો ત્રીસથી સોળસો ને એકસઠ રૂપિયા, મહુવા આઠસો પચાસથી બારસો ને બેતાલીસ રૂપિયા, ગોંડલ એક હજાર એકથી સોળસો ને છવ્વીસ રૂપિયા.